નમસ્કાર મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સારીનું સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ આઠનો વિષય ઇંગ્લિશનું યુનિટ ટુ એલ એમ બીબી એટલે કે લર્ન મોર બી રાઈટરના સ્વાધીન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું એક્ટિવિટી વન એડ અ વર્ડ ફ્રોમ ધ બોક્સ ટુ એજ ગ્રુપ તો કોઈ કોણ શબ્દોનો ઉપયોગ કરી અને તમારે ગ્રુપનો એક શબ્દ લખવાનો છે બરાબર તો टॉल सी हियर वे स्लोअर अने ब्रदर तो राइमिंग शब्द लख तो प्रथम जे बी थ्री मी तो टॉल थ्री आंगर स्ट्रॉंगर फास्टर ने स्लोअर फोर नियर फियर डियर ने हियर फाइव क्राय फ्राय ट्राय सिक्स फादर मधर बधर अने बधर activity 2 read the paragraph and answer the following question the great ruler of india akbar had nine gems in his court the nine gems were the greatest in their own fields one of them was Tansen, a great musician he played different types of musical notes for the king he played rag लाइक मालकन्स दीपक केदार मल्हार एटीसी सी तानसेन मेड सम इनोवेशन मल्हार राग एंड क्रिएटेड मिया मल्हार वन इवनिंग द किंग वॉज इन हिज स्कॉट ही सेड टू टान से उ जी प्ले सम न्यू अप अवर तानपुरा एंड मेक अस हेपी तानसेन एग्रीड ही टू हिस् तानपुरा स्टार्टेड द राग દરવારે હવે ફકરાના દર પ્રશ્નો જવાબ મેળવીએ તો અકબર હેડ બ્લેન્ક જેમ્સ ઇનવ ઓપ્શન એ સેવન ઓપ્શન બી એટ ઓપ્શન સી નાઇન ઓપ્શન ડી ટેન તો સાચો આન્સર છે ઓપ્શન સી નાઇન બીજો પ્રશ્ન હુ વોઝ અ ગ્રેટ મ્યુઝિશિયન તો તાનસેન વોઝ અ ગ્રેટ મ્યુઝિશિયન થ્રી રાઇટ ધ નેમ્સ ઓફ સમગ્સ વિથ તાનસેન પ્લેટ તાનસેન પ્લેટ રાસ લાઈક मालकंस दीपक केदारणी मल्हार क्वेश्चन फोर बीस रान क्रिएट तो तानसेन क्रिएटेड मिया मलहार रा क्वेश्चन फाइव उस्ताद जी प्ले समथिंग न्यू ऑन इानपुरा एंड मेक है तानसेंग सेन राग मोलहार इन द कोट टूअर फॉल्स तो आपसे फॉल्स सेन सेंग दरबार इन द कोर्ट एक्टिविटी थ्री जो ये स्टडी द टेबल एंड फिल द ब्लैंक्स तो कऊ कोष्टक अभ्यास करो खाली जगह पूरा बराबर तो डिटेल्स आप एलिफंट तो लाइफ स्पाइन तो फोर्टीन टू थ्री सिक्सटी फाइव इंस ક્રોકોડાઈલ તો સિક્સટીન ટુ સેવન્ટીન ઇયર્સ લાયન તો સિક્સટીન ટુ એટીન્થ ઇયર્સ પછી ઉંમર એક તો થર્ટી સેવન ઇયર્સ ટેન ઇયર્સ સોરી એલિફન્ટની થર્ટી સેવન ઇયર્સ ઓલ્ડ ક્રોકોડાઈલની ટેન ઇયર્સ ઓલ્ડ અને લાયની ફિફ્ટીન્થ ઇયર્સ ઓલ્ડ વેઇટ તો એલિફન્ટનું છે ફાઇવ થાઉઝન્ડ કિલોગ્રામ ગ્રોકોડાઈલનું ફાઇવ 500 કિલોગ્રામ અને લાયનું વન 18 kg કિલોગ્રામ લેન્થ લંબાઈ તો 6.5 સિક્સ પોઈન્ટ પાંચ મીટર ફાઇવ મીટર ક્રોકોડાઈલની થ્રી મીટર અને લાયની ટુ પોઈન્ટ મીટર પોપ્યુલેશન ઓફ ઇન્ડિયા તો એલિફન્ટનું થર્ટીન થાઉઝન્ડ ક્રોકોડાઈલનું ફાઇવ હં ફાઇવ થાઉઝન્ડ અને સેવન સોરી સેવન્ટી ફોર કેરેક્ટરાઇટીઝ તો એલિફન્ટ ઇન્ટેલિજન્ટ સેન્સિટિવ ફ્રેન્ડલી વાઇલ્ડ અને ગુડ મેમોરી ક્રોકોડાઈલ તો એગ્રેસિવ ફાસ્ટ અનફ્રેન્ડલી લોનલી અ ગુડ સ્વિમર અને લાયન તો એડવન એડવેન્ચર્સ ફાસ્ટ વાઇલ્ડ પ્રાઉડ સ્ટ્રોંગ અને ગુડ હન્ટર તો આને આધારે આપણે કોષક પૂર્ણ કરીશું તો લાયન વેડ Lion have a blank lifespan than the elephant, the so stronger. The elephant is the blank of the three, the so biggest. 2. Elephant live blank then lions, so longer than lions. to The lion is the blank of all the three elements, the so lightest. 3. Elephants are blank than crocodiles, the so more intelligent. The elephant is the blank, though heaviest. For the elephant in the picture is blank, than the lion, though younger. For the crocodile is the blank of the three, though most aggressive. Five. The crocodile is blank, than the lion, the heavier. Five. The crocodile has the blank life, the શોર્ટેસ્ટ સિક્સ ધ પ્રોકોડાઈલ હેઝ બ્લેન્ક મેમોરી ધેન ધ એલિફન્ટ ધ્રો વર્ષ અને સિક્સ ધ લાયન ઇઝ બ્લેન્ક સોરી લાયન ઇઝ ધ બ્લેન્ક હન્ટર ધ બેસ્ટ હન્ટર એક્ટિવ ફોર જોઈશું સ્ટડી ધ ડિસ્પ્લે એના આન્સર ધ ક્વેશ્ચન જો ડિસ્પ્લે જુઓ અને પ્રશ્નોનો જવાબ આપો તો છે ગુજરાત સ્ટેટ બોર્ડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન ડેપોનેમ અહમદાબાદ ડેટ થર્ટીન નાઇન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર ટાઈમ એ પીએમ બસ રૂટ સર્વિસ ટાઈપ એટી એટીએન એટલે કે શરૂ થશે અને બંધ થશે આટલા થી એટલા કે લાસ્ટ સ્ટેશન વ્હીકલ નંબર પ્લેટફોર્મ નંબર અને વીકેન્ડ સીટ તો દાવો તે ભૂજ નોન એસી ટુ બાય ટુ વીસને પંદરે આવશે અને વીસ સોરી ગાંધીનગર ટુ કોડીનાર સ્લીપર બસ છે આવશે વીસને બારે આવશે ને વીસને સત્તર ઉપર છે બરાબર અને છેલ્લું સ્ટેશન છે અડાલ જ વ્હીકલ નંબર બસ નંબર છે જી જે અઢાર ઝેડ એટ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ ઝીરો સિક્સ પ્લેટફોર્મ નંબર બે એટલે દાહોદથી પૂર નોન એસી ટુ બાય ટુ છે વીસનો પંદરે આવશે ને વીસ વીસનો વીસે ઉપર છે ઓડો છેલ્લું સ્ટેશન છે બસનો નંબર છે જીજી અઢાર જેડ ત્યાંસી છાસઠ અહેમદાબાદ અને પ્લેટફોર્મ નંબર ચાર એ રીતે ટુ જામનગર એસી ટુ બાય ટુ આવશે વીસને પંદરે ઉપર છે વીસને વીસે છેલ્લું સ્ટેશન છે અમદાવાદ ને જીજી અઢાર જે જીરો ફોર વન થ્રી અને પ્લેટફોર્મ નંબર છે થ્રી એ રીતે ગાંધીનગર ટુ કેશોર એસી સ્લીપર છે વીસને વીસે આવશે ને વીસ ને પછી પડશે બરાબર છેલ્લું સ્ટેશન છે સારંગપુર અમદાવાદ જી જે અઢાર જેટ ટી જીરો એટ નાઇન ફોર એર એનો વ્હીકલ નંબર છે અને પ્લેટફોર્મ નંબર છે ત્રણ પર આવશે બરાબર તો આના આધારે પ્રશ્નો જવાબ મેળવીએ પ્રથમ પ્રશ્ન વોટ ઇઝ ધ એરાઈવ ટાઈમ ઓફ ધ બસ ગાંધીનગર ટુ કેસર તો ટ્વેન્ટી પોઈન્ટ ટ્વેન્ટી ટુ ઇન ધ એરાઈવલ ટાઈમ ઓફ ધ બસ ટુ વોટ ઇઝ ધ લાસ્ટ લોકેશન ઓફ ધ ધાહોદભુજ ઓડરવ ઇઝ દ લાશ લોકેશન ઓફ દાઉદભુજ થ્રી ઇફ યુ વોન્ટ ટુ ટ્રાવેલ ટુ જામનગર ટુ વીચ પ્લેટફોર્મ ડો યુ ગો તો યુ શુડ ગો ટુ પ્લેટફોર્મ નંબર થ્રી ફોર વોટ ઇઝ ધ વ્હીકલ નંબર ઓફ ધ ગાંધીનગર કોડિનર તો વ્હીકલ નંબર ફોર ગાંધીનગર કોડિનર ઇઝ જી જેન ઝેડ એટ ફોર સોરીઉઝન્ડ ફાઈવ હંડ્રેડ ઝીરો સિક્સ ફાઈવ વોટ ઇઝ દેડ એક્સપેક્ટેડ ટાઈમ ટુ અરઇવ Well, for uh, Dahod Bus, so twenty point fifteen is the expected time to arrival for Dahod Bus. Six. What is the expected time to departure of uh, Idar Jamnagar? So twenty point twenty is the expected time of departure for Idar Jamnagar. Dahod Bus is an Anasys uh, sleeper bus or false. to false. The whole bus is a non AC two by two bus. Activity five. Compare the picture and make sentence by using describe words. Example. the rabbit is small. Rat is smaller, and the smallest. So the rabbit is small. The mouse is smaller than the rabbit. and The ant is the smallest of the three. અહીં આપણને ડિગ્રીના વાક્ય આપણે છે બરાબર કે સસલું નાનું છે અને એનાથી નાનું ઉંદર છે અને એનાથી પણ નાનું કીડી છે બરાબર ધ પેન તો લાઇટ પેન્સિલ તો લાઇટર અને ફીચર તો લાઇટેસ્ટ તો ધ પેન ઇઝ લાઇટ ધ પેન્સિલ ઇઝ લાઇટર ધેન ધ પેન ધ ફીધર ઇઝ ધ લાઇટેસ્ટ Of the three is the parrot, swan and a peacock. The parrot is beautiful, swan more beautiful, and peacock most beautiful. So the parrot is beautiful. The swan is more beautiful than the parrot, and the peacock is the most beautiful of the three. The deer the cow, is tall, camel to taller and giraffe the tallest. The deer is tall. The camel is taller than deer. And the giraffe is tallest. থ্রি এতে ট্রোল বেগ কেলা রুপিয়াছে ওন থাউজেন্ড রুপিয় পেড রুপে ওলেট ফোর হন্ড্রেড রুপে তো ট্রোলিবেগ চিপছে বরাবর সস্তি পর্স থিপার সব থেকে চিপ ইসলেট ট্রোলিবেগ ইজ চিপ প্স ইজ চিপর দেগ અને ધ વોલેટ ઇઝ ધ ચીપેસ્ટ ઓફ ધ થ્રી આગળ જોઈશું બાઇક છે બાઇસિકલ છે ને બુલોક કાર્ટ તો બાઇક કેવું છે સ્લોકલ સ્લોઅર અને બુલોક કાર્ટ સ્લોઅર ધ બાઈક ઇઝ સ્લો ધાયકલ ઇઝ સ્લોઅર દેન બાઇક ધ બુલો કાર્ટ સ્લોએસ્ટ ઓફ ધ થ્રીક્ટિવિટી સિક્સ ફિલિંગ ધ બ્લેન્ક્સ વિથ ધ કરેક્ટ ફ્રોમ ધ ડીસ્ક્રાઇબિંગ વર્ટ તો અ સોફા ઇઝ બ્લેન્ક तो मोर कम्फर्टेबल टू कृष्णा इज द ब्लैंक स्टुड इन द्लास तो मोस्ट इंटेलिजंट थ्री जील इज ब्लैंक धैन धैनी टॉलर फोर पिज्जा इज ब्लैंक धैन जो आ मोर डिशियस फाइव आफ्रिका इज द ब्लैंक ऑफ ऑल द सवन कं कंटीन हॉटेस्ट સિક્સ ગોલ્ડ ઇઝ બ્લેન્ક ધેન સિલ્વર તો મોર સ્પેસિયસ સેવન વંદે ભારત એક્સપ્રેસ ઇઝ ધ બ્લેન્ક ટ્રેન ઇન ઇન્ડિયા તો ફાસ્ટ આગળ જોઈશું એક્ટિવિટીઝ સેવન સ્ટડી ધ ફોલોઇંગ બાયોગ્રાફ ટુ સ્ટુડન્ટ એન્ડ ધેર હોબીઝ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો સ્ટુડન્ટ ઇન્ટરેસ્ટ ઇન ડિફરન્ટ હોબીઝ તો કોઈને વાંચવાની છે કોઈને ડાન્સ કરવાની છે મ્યુઝિકની છે આઉટડોર ગેમ્સની કમ્પ્યુટર ગેમ્સની બરાબર તો સૌથી આઉટડોર ગેમ્સ બધા છોકરાઓની રમવી વધારે ગમે છે બરાબર પછી રીડિંગ ઓછું ગમે એનાથી થોડું ડાન્સિંગ ગમે એનાથી થોડું વધુ મ્યુઝિક ગમે અને એનાથી થોડું વધુ કમ્પ્યુટર ગેમ્સ ગમે છે બરાબર સૌથી વધુ આઉટડોર એટલે કે બહારની ગેમો ગમે છે છોકરાઓને તો પ્રથમ પ્રશ્ન કે વીચ હોબીઝ ઇઝ ધ મોસ્ટ પોપ્યુલર તો આઉટડોર ગેમ્સ ઇઝ ધ મોસ્ટ પોપ્યુલર Question 2. Which hobby is the least popular? So reading is the least popular. 3. Music is more popular than blank and blank, so dance and reading. 4. Which hobbies are more popular than reading? So dance, computer games, and outdoor games. 5. Which hobbies are less popular than computer games? So reading and dance. 6. ડાન્સ ઇઝ મોર પોપ્યુલર દેન રીડિંગ ટુઅર ફોલ્સ તો ટ્રુ સેવન ડાન્સ એન્ડ મ્યુઝિક આર મોર પોપ્યુલર દેન આઉટડોર ગેમ્સ ટુઅર ફોલ્સ ટુ ફોલ્સ એક્ટિવિટી એટ સ્ટડી ધ ટેબલ ડિટેલ આપેલી છે ચિંગ ચોંગ ઉંમર છે તેર વર્ષની પિંક પોંગની ઉંમર છે ચૌદ વર્ષની અને કિંગ કોંગની ઉંમર છે પંદર વર્ષની ઊંચાઈ તો એકસો પંચ્યાસી સેન્ટીમીટર ઊંચો છે ચિંગ ચોંગ પિંકપોંગ એકસો ને પિસ્તાળીસ અને કિંગ કોંગ એકસો સાહીઠ વજન છે પિસ્તાલીસ કિલોગ્રામ પિંકપોંગનું પચાસ અને કિંગ પોંગનું આડત્રીસ માર્ક્સ કેટલા લાવ્યા તો એક સત્તાણું લાવ્યું એક અડસઠ લાવી એક સત્યાસી લાવ્યું કેરેક્ટરાસ્ટિક તો કેવો છે ક્લેવર અને સ્ટ્રોંગ છે બીજું છે તે સ્લો અને ગ્રેવ છે અને ત્રીજો છે ફાસ્ટ અને ફ્રેન્ડલી તો યુઝ એબવ ઇન્ફોર્મેશન ઓફ ધ ટેબલ એન્ડ રાઈટ સેન્ટેન્સ એક્ઝામ્પલ છે કે પિંકપોંગ ઇઝ યંગર દેન किंग कोंग बीजू वक्य किंग कोंग इज द ओल्डेस्ट ऑफ ऑल द थ्री वाक्य बना है तो चिंचोंग इज टॉलर देन पिंग पिंकपोंग बीजू किंग कोंग इज द टॉलेस्ट ऑफ ऑल द थ्री पिंग पिंकपोंग इज बिहेवीयर देन पिंग पिंकपोंग इज द हैवीएस्ट ऑफ ऑल द थ्री ंग इलेवर दिंग चिंगचोंग इज द्लेवरेस्ट ऑफ ऑल फन टाइम तो फाइन बर्ड्स इन द ग्रीन राइट इज बीलोट पिक्चर तो जुओ अष्टाक्षर मे शब्दों लखवा चित्र में लिखा है तो शब्दों लखी ड्रम ट्री चेर नेस्ट તો મિત્રો અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર